સ્પાની આડમાં ચાલતા દેહના વેપાર ઉપર એસઓજી અને એચટીયુ પોલીસના ઠેર ઠેર દરોડા. સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. બહારથી યુવતીઓને લાવી દેહ વેપાર ચાલતો હતો. ભરૂચ શ્રવણ ચોકડી નજીકની હની સ્પામાંથી એસઓજી પોલીસે કૂટણખાનું ઝડપી પાડ્યું. અંકલેશ્વરમાં એચટીઓ પોલીસે સ્પાની આડમાં ચાલતા દેહ વેપાર પર સપાટો બોલાવ્યો, જેના પગલે ભરૂચમાં સ્પાની આડમાં દેહનો વેપાર ચલાવતા તત્વોમાં ખળભળાટ મચી ગયો છે. ભરૂચના લિંક રોડ ઉપર આવેલ શ્રવણ ચોકડી નજીક રંગ પ્લેટિનુમમાં કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ હની સ્પા દુકાનમાં પ્રોફેશનલ સ્પાની આડમાં બહારથી યુવતીઓ મંગાવી કૂટણખાનું ચાલે છે તેવી બાતમી મળતા, જે બાતમીના આધારે ભરૂચ એસઓજી પોલીસે રેડ પાડી હતી. હની સ્પાના મેનેજર અરુણ રામસ્વરૂપ જયરામ લોધી જેઓ ઝડપાઈ ગયા હતા, જ્યારે વોન્ટેડ સંચાલક ઈસિક પટેલ ભરૂચનાઓના મળતિયાઓ મારફતે ચલાવી પોતાના આર્થિક ફાયદા સારું દેહ વેપાર ચાલતો હતો. અલગ અલગ જગ્યાએથી યુવતીઓ બોલાવીને ગ્રાહક દીઠ ચાળીસ ટકા રકમ પોતે મેળવી લેતા હતા અને સાઠ ટકા રકમ સ્પામાં કામ કરતી યુવતીઓને આપી કૂટણખાનું ચલાવતા હોવાનું ફલિત થતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી અને નવ હજાર પાંચસોનો મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે બીજી રેડ હાંસોટ રોડ અંકલેશ્વર ખાતે આવેલ તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્ષમાં આવેલ ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા બીજા માળે દુકાન નંબર બસો એક માં યુવતીઓ મંગાવી મસાજની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવે છે, જે બાતમીવાળી જગ્યાએ ડમી ગ્રાહક મોકલી રેડ પાડી હતી. ખરેખર ત્યાં પણ યુવતીઓને લાવી દેહવેપારનો ધંધો ચાલતો હોવાનું જણાઈ આવેલ. આ દેહ વ્યાપારના ધંધા સાથે સંકળાયેલ મુંબઈની યુવતી મળી આવેલ. તેમજ queen fab family Thai spa નામની દુકાનમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતી સંચાલક નીલમ સંજય રાણા, ઉંમર વર્ષ ત્રેતાલીસ, હાલ રહે ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા, બીજા માળે, દુકાન નંબર બસો એક, હાંસોટ રોડ, અંકલેશ્વર, મૂળ રહે બસો ત્રણ બી બ્લોક, ગલી નંબર ચોવીસ, મંગોલપુરી એન બ્લોક, ઉત્તર પશ્ચિમી દિલ્હી હાજર મળી આવેલ તેને ઝડપી પાડી હતી. તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમજ નહીં પકડાયેલ સ્પાના માલિક સોએબ અબ્દુલ ફારૂક, ઉંમર વર્ષ એકત્રીસ, રહે સર્વોદય નગર, આમોલી રોડ, અંકલેશ્વર, જિલ્લો ભરૂચવાળા વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. રિપોર્ટ સંધ્યા મકવાણા.